દિવાનપરા રોડ ઉપર ખંડણી ઉઘરાવવા બાબતે થયેલી બોલાચાલીની પોલીસ ફરિયાદના આધારે વધુ ત્રણ આરોપીઓને ગંગાજળિયા પોલીસે ઝડપી લીધા. દિવાનપરા રોડ ઉપર ખંડણી ઉઘરાવવા બાબતે માથાકૂટ થઈ હતી, જેની પોલીસ ફરિયાદ ચાર ઈસમો વિરુદ્ધ નોંધાવવામાં આવી હતી. જેના અનુસંધાને પોલીસે સાહિલ ઉર્ફે જિદ્દી સોહિલભાઈ પાંચા, મોહમ્મદ જીનાસ ઉર્ફે જસલો પરવેશભાઈ મુલતાની અને કયુબભાઈ મોહમ્મદભાઈ પઠાણને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.